કોઈપણ શહેર હોય કે ગામડું, રખડતા પશુઓનો ત્રાસ દરેક માટે એક સરખો છે. તેને નિયંત્રણ લાવવા માટે દરેક જગ્યાએ તંત્ર નિષ્ફળ રહ્યું છે, ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે. મોડાસા શહેરમાં આવેલા બાયપાસ રોડ પર આજે સવારે એક દંપતી બુલેટ પર જઈ રહ્યું હતું અને તેની પાછળ એક ગાય દોડી હતી. જો કે પશુથી બચવા માટે બાઇક ચાલકે બ્રેક કરી છતાં પણ પશુએ બુલેટ પાછળ બેસેલી મહિલાને બુલેટ પરથી પછાડી હતી અને તેને રગદોડવા લાગ્યું હતું. મહિલાને બચાવવા માટે પતિ સહિત આસપાસના અનેક લોકો દોડી આવ્યા હતા, પરંતુ આ પશુ એટલું આક્રમક હતું કે મહિલાને ઈજા પહોંચાડતું જ રહ્યું અને છેવટે બાજુમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીએ લાકડીથી મહિલાને છોડા પશુ પર ઘા કરી અને તેને છોડાવી હતી. જોકે ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે દવાખાને ખસેડાઈ છે. મોડાસા શહેરમાં પશુ હુમલાની આ પહેલી ઘટના નથી. શહેરમાં ઠેર ઠેર પશુઓના ટોળે ટોળા જોવા મળે છે. અનેક નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો તેના ભોગ બને છે, પરંતુ તંત્ર આ બાબતે કોઈ જ નક્કર કામગીરી કરતું નથી. પશુ માલિક પણ આ રીતે પશુઓને રખડતા મૂકી દે છે, ત્યારે તંત્ર અને પશુ માલિકોએ આ બાબતે નક્કર કામગીરી કરી આવા શહેરમાં થતા પશુઓના હુમલાઓને અટકાવવા માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ.
મારા વાઈફ અને મારા બાબો બંને સંબંધીના ત્યાં ગાડી જઈને પાછા આવતા હતા. તે દરમિયાન ગાય સહયોગ ચોકડી જોડે એમ કે ગાય ત્યાંથી એમના પાછળ પડી, એટલે બચવા માટે એમ કે પેટ્રોલ પંપ છે ત્યાં ગાડી, તે ત્યાં ગાડી જતા રહ્યા અને અંદર જતા રહ્યા. ત્યાં ગાડી જઈને વ્હીકલ ઊભું રાખે એમ કે ગાય પાછી વળી જશે, પણ ગાય તો આક્રમક એવી બનીને જ આવી હતી, મોતનો જાણે લઈને આવી હોય ને એ ટાઈપનો. અને ત્યાંથી સીધે જ જેવું ઊભું રાખે એવું હુમલો કરી નાખ્યો મારી વાઈફ ઉપર, જીવલેણ હુમલો કરી નાખ્યો, બહુ ઘાતક હુમલો કરી નાખ્યો. અને ત્યાંથી સહયોગ પંપના કર્મચારીઓ, એમના સ્ટાફ અને આજુબાજુના બીજા રહીશો, ત્યાંના કસ્ટમર બી બધા હતા અને એ બધાએ બચાવી લીધી. આ તો બચી ગયા એમ થોડું બધા આવી ગયા અને ત્યાંથી એક ગાયને ભગાડી મૂકવામાં સફળતા રહી. જો થોડો ટાઈમ વધારે થતો તો કંઈક ખરાબ ઘટના બની શકત. પણ આવું વારે ઘડીએ ભૂતકાળમાં પણ આ રીતના વસ્તુઓ ઘણી બને છે અને આ અત્યારથી શરૂઆત થઈ ગઈ છે, જેથી તંત્ર, નગરપાલિકા તેમજ ગ્રામ પંચાયતે આ બાબતે કંઈક ગંભીર વિચારણા કરી અને જાગવું જોઈએ. જેથી આજે તો મારા જોડે બન્યું છે, પણ કાલે બીજા કંઈક અનેક પરિવારો જોડે આવી વસ્તુઓ બને તો કોઈક ને કોઈક વ્યક્તિઓ કે કંઈક બાળકો કે કંઈક એવા બધાના જોડે આવું થાય તો કોઈક ને કોઈક પોતાનો પરિવારના સભ્યો ગુમાવવાનો પણ વારો આવી શકે છે.
હા.
જેથી તંત્ર આ બાબતે સફાળે જાગવું જરૂરી છે એમ.
ઓકે.
હું સિવિલા સોસાયટીમાં રહું છું મોડાસામાં, અને હું મારા સંબંધીના ત્યાં જઈને આવતી હતી અને મારો પુત્ર, મારા બાબુને બે હતા અમે, અને ત્યાં જ ગાય પાછળ પડી ગઈ સહયોગ ચોકડીએ જ.
હમ. હમ. હમ.
તો ત્યાંથી પેટ્રોલ પંપમાં આવી ગયા અમે અંદર, તો બચાવ થાય અમારો એમ કરીને અમે ત્યાં આવી ગયા.
હમ. હમ. હમ.
પણ ત્યાં તો ગાયે હુમલો કરી, પાછળ પડી ગઈ એટલે હુમલો કરી દીધો.
હમ.
તો પેટ્રોલ પંપના ફિલરોએ મારો બચાવ કર્યો, લાકડી લઈને આવી ગયા એટલે બચાવ થઈ ગયો.
હમ. હમ.
પણ આગળ કોઈ આવું ના થાય એના માટે તંત્રને થોડું સજાગ થવાની જરૂર છે.
હમ.
સરકાર થોડું આ વિસ્તારમાં કેટલાય ટાઈમથી, આ વરસ બે વરસથી તો કેટલો તંત્ર છે જ, રખડતા ઢોરનો આતંક બહુ વધી ગયો છે, એટલે એના માટે થોડું સજાગ થાય તો સારું.
કેટલા સમયથી આ વિસ્તારમાં ત્રાસ છે? હમ. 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 હા.
તે દિવસ એવું બનાવ બન્યો કે ગાય આવી બુલેટ પાછળ પાછળ ને પાછળ દોડતી દોડતી આવી અને એની પાછળ મહિલા બેઠા હતા અને એમનો એક ભાઈ હતો, છોકરો, મને નહીં ખબર એમની જોડે હતા. તો અહીંયા આવીને ઊભું રાખી બાઇક, તો પાછળ ને પાછળ એ ગાય તો આવતી હતી અને ગાય આવીને ગાયને આવતી જોઈને પેલી મહિલા ડરી ગયા અને ડરી ગયા એટલે ગાયથી બચવા માટે થોડા ભાગ્યા, આ બાજુ થોડા ભાગ્યા, એમના ભાગ્યા એટલે ગાય પાછળ ને પાછળ આવી અને એવી એમના પર હુમલો જ કરી દીધો અને એમના નીચે પાડી અને એમના ઉપર પોતાના શિંગડા વડે એને મારવાનો પ્રયત્ન કરતી પૂરેપૂરો, જાણે એને જીવથી જ મારી નાખવા માગતી હોય. અને એ સમયે અમે ઓફિસમાં બેઠા હતા, થોડા કામકાજ કરતા ઓફિસના, તો જોયું તો અમે સ્ટાફના બધાઓ અને સહયોગ પરિવારના બધા આપણા જે અમારા હતા સભ્યો બધા દોડી પડ્યા અહીંયા અને ગાયને ગાયથી એને બચાવવા માટે મહિલાનો પ્રયત્ન કર્યો અને પછી અમે દંડી લઈને આવ્યા ને દંડી દ્વારા એ ગાયને ભગાડી છોટાડી અહીંયાથી અને મહિલાનો બચાવ કરી અને પેલે જે દવાખાને લઈ ગયા એમના એમના સગાવાલા અને.
મારા વાઈફ અને મારા બાબો બંને.
અરવલ્લીથી ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.